ડીસાના ગેનાજી ગોળિયા ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળાને તાળાબંધી. છેલ્લા પાંચ વર્ષથી ડીસા તાલુકાના ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં ઉર્મિલાબેન રાજપૂત શિક્ષક તરીકે ગેરહાજર રહેતા શાળાને તાળાબંધી. વાલીઓ દ્વારા તમામ બાળકોને શાળાની બહાર નીકાળી શાળાને તાળાબંધી કરાઈ. શાળાના આચાર્ય અમિત પટેલ દ્વારા ઉચ્ચ કક્ષાએ અનેકવાર રજૂઆત છતાં મહિલા શિક્ષક ગેરહાજર રહેતા હતા. શાળામાં ઉર્મિલાબેન રાજપૂત સતત ગેરહાજર રહેતા બાળકોનું શિક્ષણ બગડી રહ્યું હતું. ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં ત્રણસો સુડતાલીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે. ઉર્મિલાબેન રાજપૂત ગાંધીનગર ખાતે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં પ્રતિનિયુક્તિ ફરજ બજાવે છે. આજે ઉર્મિલાબેન રાજપૂત સતત ગેરહાજર રહેતા વાલીઓના રોષ જોવા મળ્યો હતો. જ્યાં સુધી શાળામાં ઉર્મિલાબેન રજપૂત હાજર નહીં થાય ત્યાં સુધી શાળાને તાળાબંધી રાખવા ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારી. અહેવાલ દરગાજી સુદેશા બના.
મારું નામ ભરત ગેલોત છે, ગેનાજી ગોળિયાનો રહેવાસી છું. અમારી શાળાની અંદર લગભગ બે હજાર વીસ પછી જે ઉર્મિલાબેન કરીને અહીંયા જે ફરજ બજાવે છે એ પાંચ વર્ષથી અહીં હાજર નથી અને કયો આગળ છે કોઈ ખબર નથી. અને અહીંયા અમારે સ્કૂલની અંદર બાળકો વધારે છે અને શિક્ષકો બહુ ઓછા છે, તો પૂરતું બાળકોને શિક્ષણ મળતું નથી અને બેન પણ કયો છે એ કોઈને ખબર નથી. અને અમે વારંવાર રજૂઆત કરી છતાં અમારી કોઈ સ્વભાવવાળું છે નહીં. પછી અમારે ના છૂટકે અમારે બધા ગામવાળા બધા ભેગા થઈ અને એક ડિસિઝન લીધું કે ભાઈ આપણે અહીં અહીં પૂરતું શિક્ષણ ન મળતું હોય તો અહીંયા સ્કૂલને અમે લોક મારીશું અને લોક મારી દીધા છે અને અમારું એલસી બાળકોનું ગમે અહીંયા લઈ જઈને અમે ભણાવશું એવી અમારી રજૂઆત છે.
સાહેબ, ગેનાજી પ્રાથમિક શાળા છે ત્યાં છેલ્લા પાંચ વર્ષથી ઉર્મિલાબેન રાજપૂત જે શિક્ષક છે તેઓ હાજર નથી રહેતા, શું કહેશો?
બે હજાર અઢારથી કમાન્ડ એન્ડ કંટ્રોલની શરૂઆત થઈ ગાંધીનગર. એ વખતે અનુભવી સ્ટાફની જરૂરિયાત હોય, જિલ્લાના રાજ્યની કેટલીક શાળામાંથી એક એક શિક્ષકને પ્રતિનિયુક્તિ ઉપર કમાન્ડ એન્ડ કંટ્રોલમાં નિયુક્તિ થયેલ હતી. પ્રતિનિયુક્તિ એટલે વ્યક્તિ કમાન્ડ એન્ડ કંટ્રોલમાં કામ કરે અને એની હાલની મૂળ શાળામાં એનો પગાર ખર્ચ પડે. એટલે બે હજાર અઢારમાંથી એમની પ્રતિનિયુક્તિ થઈ હતી. પછી ગામજનોની રજૂઆત થઈ, એના કારણે નિયામક સાહેબશ્રીએ એમનો પ્રતિનિયુક્તિ આદેશ રદ કરેલ છે અને આદેશ રદ કર્યા બાદ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી હાલ છૂટા થયેલ નથી, પરંતુ અમે તાત્કાલિક એમને છૂટા કરી અને ગેનાજી ગોળિયામાં હાજર કરવાની કાર્યવાહી ડીપીઓ સાહેબને મળીને કરવાની કરી છે.
સાહેબ, આચાર્ય અને ગ્રામજનો દ્વારા છેલ્લા ઘણા સમયથી રજૂઆત હતી, આજે કેમ પછી આ પગલું લેવામાં આવ્યું?
ના, એને રજૂઆત મુજબ તો અમે અમારી જે ભૂમિકા હતી એ અમે ઉપર પહોંચાડી ગ્રામજનોની રજૂઆત, એના કારણે જ નિયામક સાહેબશ્રી એમની પ્રતિનિયુક્તિનો આદેશ રદ કરેલ છે. પરંતુ હવે વિદ્યા સમીક્ષા કેન્દ્રના જે કન્વીનરશ્રી છે એ એમને મુક્ત કરશે એટલે અહીંયા ટૂંક સમયમાં ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં બેનને અમે હાજર કરાવી દઈશું.
સાહેબ, પાંચ વર્ષ સુધી બેન હાજર નથી અને ત્યાં વિદ્યામાં ત્યાં હાજર હતા, તો આ રીતે સમયગાળા સુધી રહી શકે ત્યાં પાંચ વર્ષ સુધી?
ના, એટલે એમાં શું છે કે ગેનાજી ગોળીયા પ્રાથમિક શાળામાં માત્ર એક જ શિક્ષકની ઘટ છે. કોઈપણ શાળામાં એક પણ ઘટ ના હોવી જોઈએ એવું તો મારું માનવું છે, પરંતુ વિદ્યા સમીક્ષા કેન્દ્ર પણ શાળાઓના વિકાસ માટે એક ઊભું કરેલી સંસ્થા છે. એમાં કોઈ ભરતી થયેલ નથી અને એને ચલાવવા માટે શિક્ષકોની જરૂરિયાત હોય છે કે દરેક શાળામાંથી રિવ્યૂ, સીઆરસીના રિવ્યૂ લેવા, રાજ્યની છેવાડામાં છેવાડાની શાળા સુધી પહોંચવા માટે આપણે કર્મચારીની જરૂર પડતી હોય છે. એટલે એવી શાળાઓ જ્યાં ઘટ ના હોય એવી શાળામાંથી આપણે સ્ટાફ પ્રતિનિયુક્તિ પર ગાંધીનગર મોકલેલો છે. એ પણ શિક્ષણનું જ કાર્ય કરે છે, પણ તેમ છતાં ગ્રામજનોની રજૂઆત છે તો એ બેનની પ્રતિનિધિ રદ કરાઈ અને અમે ગેનાજી ગોળીયા પ્રાથમિક શાળામાં એમને હાજર કરી દઈશું.